જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું અડદની દાળ. આ અડદની દાળ એકદમ નવી રીતે અને ખાવાની મજા આવે એવી કાઠિયાવાડી રીતે બનાવીને તૈયાર કરશું અને એકદમ ઓછા મસાલામાં. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત. અડદની દાળ બનાવવા માટે આપણે એક વાટકી અડદની દાળ લીધી છે અને મેં કલાક પહેલાં એને પલાળી દીધી હતી. અને આ દાળને આપણે બેથી ત્રણ વાર પાણીથી સાફ કરી લીધી અને પછી પલાળીને રાખી છે. તો આપણી દાળ તમે જુઓ સરસ રીતના ફૂલી ગઈ છે. તો હવે આપણે એને દાળને બાફી લઈશું. તો દાળને બાફવા માટે આપણે કઢાઈ લઈશું અને કઢાઈની અંદર આપણે ત્રણ ગ્લાસ પાણી નાખી દઈશું. આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. પહેલાં આપણે આમ તો કુકરમાં જ બનાવતા હોય, પણ આ વખતે આપણે કઢાઈમાં બનાવવાનું છે. આ દાળ તમે બહુ જ મસ્ત બનશે અને આપણે તો રહ્યા ગુજરાતી, એટલે ગુજરાતીના ઘરમાં તો અડદની દાળ બનતી જ હોય છે. તો આપણે થોડીક વાર પાણીને ઉકળવા દઈશું. તો પાણી આપણું ગરમ થવા માંડ્યું છે, તો આપણે એની અંદર અડધી ચમચી મીઠું નાખશું અથવા તો સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું અને અડધી ચમચી આપણે હળદર નાખશું. હળદર અને મીઠું નાખીને આપણે એકવાર ચમચાથી હલાવી લઈશું પાણીને. હવે પાછું આપણે થોડુંક એને ઉકળવા દઈશું. તો આપણે આ પાણી છે એ ઉકળી ગયું છે. તો હવે જે આપણે પલાળેલી દાળ રાખી છે એ બધી અંદર નાખી દઈશું. અને જે આપણે પલાળેલું પાણી હતું એ બધું કાઢી નાખ્યું છે. પછી આપણે દાળને પાણીમાં ઉમેરવાની છે. તો હવે આપણે પાણીની અંદર દાળને નાખી દીધી છે. તો ત્યાર પછી આપણે દાળની અંદર એક ચમચી તેલ નાખી દઈશું. તો હવે આપણે દાળને ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ માટે ધીમા ગેસે ચડવા દઈશું. અડદની દાળ સાથે ખાવા માટે બાજરીના રોટલા પણ કરી લેશું. જો તમારે આનો વિડીયો જોવો હોય તો આઈ બટન પણ મળી જશે. તો પંદર મિનિટ જેવું થઈ ગયું ને આપણે દાળને ખોલીને જોઈ લેશું. તો તમે જુઓ કેટલી દાળ સરસ ચડી ગઈ છે. હાથમાં દબીને તમને બતાવી દો, જો સરસ ચડી ગઈ છે અને બધી દાળ આખી છે. તો હવે આ દાળની અંદર થોડુંક આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને એકવાર ચમચાથી હલાવી લઈશું. તો આપણી દાળ ચડે છે ત્યાં સુધીમાં આપણે વઘારવા માટે એક મસાલો તૈયાર કરવાનો છે. તો એ ખાંડ લેશું અને તેની અંદર દસથી પંદર લસણની કળી અને એક નાનો આદુનો ટુકડો લેશું. આ બધું આપણે ખાંડીમાં નાખી દઈશું અને ચારથી પાંચ લીમડાના પાન નાખશું અને ત્યાર પછી આપણે દોઢ ચમચી મરચું નાખશું.
અને આ બધું આપણે ખાંડી લેશું. સરસ રીતના ખંડાઈ ગયો છે. આપણે આ રીતના એને ખાંડીને તૈયાર કરવાનો છે. પછી ખંડાઈ જાય ને પછી આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે બે થી ત્રણ ચમચી જેટલું પાણી નાખી દઈશું. હવે બધો મસાલો આપણે પાણીની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો. હવે અત્યારે આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું. તો દાળને હવે આપણે વઘારવાની છે. તો એક નાનું બાઉલ લેશું અને તેની અંદર આપણે ત્રણ પાવડા જેટલું સિંગ તેલ વાપરવાનું છે. સિંગ તેલથી વઘારશો તો દાળમાં સ્વાદ સરસ આવશે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું, ત્યાર પછી અડધી ચમચી હિંગ નાખશું અને બે સૂકા મરચાં નાખશું વઘારના. અને ત્યાર પછી આપણે એક ટમેટું લીધું છે અને મીડિયમ સાઈઝમાં આ રીતના કાપી લીધું છે એ નાખી દઈશું. ટમેટું નાખીને આપણે સરસ રીતના એકવાર મિક્સ કરી લઈશું. ટમેટું વઘારની અંદર સરસ રીતના મિક્સ થઈ જાય પછી આપણે ચટણી વાટીને રાખી છે ને એ બધી નાખી દઈશું. અને હવે આપણે ધીમા ગેસે એને ચડવા દઈશું. તો આપણો વઘાર સરસ રીતના થઈ ગયો છે. તો હવે આપણે એને દાળની અંદર નાખી દઈશું. તો દાળનો વઘાર કરીને આપણે પાછી દાળને ગેસ ઉપર લઈ લેવાની છે. તો હવે આપણે વઘારને એકવાર ચમચાથી સરસ રીતના હલાવી લઈશું. તો આપણો બધો વઘાર દાળની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. પાણી નાખીને આપણે દાળને એકવાર સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણી દાળ આ રીતના સરસ મિક્સ થઈ જાય પછી આપણે અડધી ચમચી અંદર ધાણા જીરું નાખવાનું છે અને ત્યાર પછી આપણે લીલા ધાણા નાખવાના છે. અને જો અહીંયા લીલું લસણ હોય તો તે પણ નાખી શકાય. હવે આપણો મસાલો અંદર સરસ થઈ ગયો છે. હવે આપણે એને પાંચ મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેશું એટલે આપણી દાળ બનીને તૈયાર થઈ જશે.
તો પાંચ મિનિટ જેવું થઈ ગયું, તમે જો આપણી દાળ સરસ રીતના બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ ઘટ બનીને તૈયાર થઈ ગઈ છે. જોતા જ ખાવાનું મન થાય ને એવી બનીને તૈયાર થઈ છે. જો કેટલી સરસ બનીને તૈયાર છે. તો મારે ઘરે આ રીતના બનાવું છું, તમે પણ એકવાર આ રીતના ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું દાળ. તો તૈયાર છે આપણી અડદની દાળ અને બાજરીના રોટલા. આ રીતના તમે એકવાર ઘરે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.